શિવ પુરાણ ભાગ એકસો છ. સનત કુમારજી કહે છે, હે મુનિવર, એક સમયે હિરણ્યાક્ષનો પુત્ર અંધક પોતાના ભાઈઓ સાથે વિહારમાં સંલગ્ન હતો. એ સમયે એના કામાસક્ત મદાંધ ભાઈઓએ એણે કહ્યું, અરે અંધે, તમારે હવે રાજ્યનું શું પ્રયોજન છે? હિરણ્યાક્ષ તો મૂર્ખ હતો, એ જેણે ઘોર તપ દ્વારા શંકરજીને પ્રસન્ન કરીને પણ તમારા જેવા કુરૂપ, બેડોળ, કલહપ્રિય અને નેત્રહીનને પ્રાપ્ત કર્યો. આવા તમે રાજ્યના ભાગી તો થઈ શકતા નથી. કેમ કે ભલા તમે જ વિચાર કરો કે ક્યાંક દૂરથી ઉત્પન્ન થયેલો પુત્ર પણ રાજ્ય મેળવી શકે છે. સાચું પૂછો તો નિશ્ચય જ આ રાજ્યના ભાગી તો અમે લોકો છીએ. હે મુને, એ લોકોની આ વાત સાંભળીને અંધક દીન બની ગયું. પછી એણે જાતે જ બુદ્ધિપૂર્વક વિચાર કરીને જાત જાતની વાતોથી એને શાંત કર્યો અને એને રાતને સમયે તે નિર્જન વનમાં ચાલ્યો ગયો. ત્યાં એણે હજારો વર્ષો સુધી ઘોર તપ કરીને પોતાના શરીરને કુશ કરી દીધું અને અંતમાં એ શરીરને અગ્નિમાં હોમી દેવાનું થયું. ત્યારે બ્રહ્માજી એને એવું કરતાં રોકીને કહ્યું, હે દાનવ, હવે તું વરદાન માગી લે. આખા સંસારમાં જે દુર્લભ વસ્તુ પ્રાપ્ત કરવાની તારી અભિલાષા હોય એને તું મારી પાસેથી લઈ જ લે. પદ્મયોની બ્રહ્માના વચન સાંભળીને તે દૈત્ય દીનતા અને નમ્ર કહેવા લાગ્યો, હે ભગવાન, જે નિષ્ઠુરે મારું રાજ લૂંટી લીધું એ બધા દૈત્ય વગેરે મારા નોકર થઈ જાય, સેવક દાસ થઈ જાય. ઇન્દ્ર વગેરે દેવતા મને કર આપ્યા કરે. દેવતા, દૈત્ય, ગંધર્વ, યક્ષ, નાગ, મનુષ્ય, દૈત્યોના શત્રુ નારાયણ, સર્વમય શંકર તથા અન્યાન્ય કોઈ પણ પ્રાણીથી મારું મૃત્યુ ન થાય. એવા તે અત્યંત દારૂણ વચનો સાંભળીને બ્રહ્માજી સશક્ત થઈ ગયા અને કહેવા લાગ્યા, હે દૈત્યેન્દ્ર, એ બધી વાતો તો થઈ જશે, પરંતુ તું તારા વિનાશનું કોઈ કારણ તો પણ સ્વીકાર કરી લે. કેમ કે જગતનું એવું કોઈ પ્રાણી શરીર અને નહીં થાય જે કાલના કાલમાં ન ગયું હોય. પછી તારા જેવા સત્પુરુષે તો અત્યંત લાંબા જીવનનો વિચાર જ છોડી દેવો જોઈએ. આ બ્રહ્માના અનુ અનુભર્યા વચનને સાંભળીને દૈત્ય પુનઃ બોલ્યું, હે પ્રભુ, પ્રલયકાળમાં જે ઉત્તમ મધ્યમને નીચ સ્ત્રીઓ હોય છે એ સ્ત્રીમાંથી કોઈ રત્નભૂતા સ્ત્રી મારી પણ જનની હશે. એમનું શરીરને માટે દુર્લભ તથા શરીર, મન અને વચનથી પણ અગમ્ય છે. એમાં રાક્ષસ ભાવને કારણે મારી ક્ષમ કામ ભાવના ઉત્પન્ન થઈ જાય ત્યારે જ મારો નાશ થાય. એની વાત સાંભળીને સ્વયંભૂ ભગવાન બ્રહ્માને મહાન આશ્ચર્ય થયું. એ શંકરજીના ચરણકમળનું સ્મરણ કરવા માંડ્યા. ત્યારે શંભુની આજ્ઞા મળીને તે અંધકને કહેવા લાગ્યા, હે દૈત્યવર, તે જે કંઈ પણ ચાહ્યું છે તારા એ બધા સકામ વચન પૂર્ણ થશે. હે દૈત્ય, હવે તું ઉઠ, પોતાની અભીષ્ટ પ્રાપ્ત કર અને સદા વીરોની સાથે યુદ્ધ કરતો રહે. એ મુનિ, હિરણ્યાક્ષપુત્ર અંધકના શરીરમાં નસો અને હાડકાં જ બાકી રહી ગયા. એ બ્રહ્માજીના આવા વચન સાંભળીને શીઘ્ર જ ભક્તિપૂર્વક એ લોકેશ્વરના ચરણમાં આળોટી પડ્યો અને બોલ્યો. અંધકે કહ્યું, હે વિભુ, હવે તો મારા શરીરમાં નસો અને હાડકાં માત્ર શેષ રહી ગયા છે, ત્યારે ભલા દેહથી શત્રુ સેનામાં પ્રવેશ કરીને હું કેવી રીતે યુદ્ધ કરીશ? માટે હવે તમે તમારા પવિત્ર હાથથી મારો સ્પર્શ કરીને આ શરીરને માંસલ બનાવી દો.
હે મહર્ષિ, અંધકની પ્રાર્થના સાંભળીને બ્રહ્માજીએ પોતાના હાથથી એના શરીરને સ્પર્શ કર્યો અને પછી એ મુનિગણ તથા શ્રી સમૂહથી સારી પેઠે પૂજિત થઈને દેવતાઓની સાથે પોતાના ધામમાં ચાલ્યા ગયા. બ્રહ્માના સ્પર્શ કરતા દૈત્યરાજનું શરીર ભર્યું ભર્યું થઈ ગયું, હટ્ટુકટ્ટું થઈ ગયું, જેનાથી એમાં બાળ સંચાર થઈ આવ્યો અને નેત્રોની પ્રાપ્તિ થઈ જવાથી સુંદર દેખાવા લાગ્યો. ત્યારે એણે પ્રસન્નતાપૂર્વક પોતાના નગરમાં પ્રવેશ કર્યો. એ સમયે પ્રહલાદ વગેરે શ્રેષ્ઠ દાનવોએ જ્યારે એ વરદાન પ્રાપ્ત કરીને આવેલા જાણીને એ બધું જ રાજ્ય એને સમર્પિત કરીને એના વશવતી સેવક બની ગયા. ત્યારબાદ અંધક સેના અને સ્વયં સેવક લઈને સ્વર્ગને જીતવા માટે ગયો. ત્યાં સંગ્રામના સમસ્ત દેવતાઓને પરાજિત કરીને એણે વ્રતધારી ઇન્દ્રને પોતાના કરદાતા બનાવ્યો. એણે યત્ર તત્ર ઘણી લડાઈઓ લડાઈઓ લડીને નાગ, સુવર્ણ, શ્રેષ્ઠ રાક્ષસ, ગંધર્વ, મનુષ્યો, મોટા મોટા પર્વતો તથા વૃક્ષોને સિંહો વગેરે સમસ્ત ચોપંગને પણ જીતી લીધા. તે એટલે સુધી કે એણે ચરાચર ત્રિકોણને પોતાના વશમાં ત્રિલોકને પોતાના વશમાં કરી લીધા. ત્યાર પછી રસાતલમાં, ભૂતલ પર તથા સ્વર્ગમાં જેટલી સુંદર રૂપાળી નારીઓ હતી એમનામાંથી હજારોને જે અત્યંત દર્શનીય અને પોતાની અનુકૂળથી સાથે લઈને વિભિન્ન પર્વતો પર તથા નદીઓના રમણીય તટ પર વિહાર કરવા લાગ્યા. દૈત્યરાજ અંધક સદા દુષ્ટોનો જ સંગ કરતો હતો. એની બુદ્ધિ મદથી અંધ થઈ ગઈ, જેથી એ મૂઢને એવું કશું પણ ભાન ના રહ્યું કે પરલોકમાં પણ આત્માને સુખ દેનાર કોઈ પણ કર્મ કરવું જોઈએ. આ રીતે આ મહાન મનસ્વી દૈત્ય ઉન્મત્ત થઈને પોતાના બધા પ્રધાન પુત્રોને કુતુરવાદથી પરાજિત કરીને દૈત્યો સહિત સંપૂર્ણ વૈદિક ધર્મનો વિનાશ કરતા વિવરણ કરવા લાગ્યો. એ ધનના મદને વશીભૂત થઈને અભિભૂત થઈને વેદ, દેવતા, બ્રાહ્મણ, ગુરુ વગેરે કોઈને પણ માનતો નહોતો. એ દાનવશ્રેષ્ઠના ત્રણ મંત્રીઓ હતા, દુર્યોધન, વેધક અને હસ્તી. એ સમયે ત્રણેયને પર્વતના કોઈ રમણીય સ્થાન પર એક પરમ રૂપવતી નારી જોઈ. એને જોઈને શીઘ્રગામી શ્રેષ્ઠ દૈત્ય હર્ષમગ્ન થઈ તરત જ મહાદૈત્યપતિ વીરવર અંધક પાસે જઈને પહોંચ્યા અને બહુ પ્રેમથી એ જોયેલી ઘટનાનું વર્ણન કરવા લાગ્યા. હે દેવેન્દ્ર, ત્યાં એક ગુફાની અંદર એક મુનિને જોયો છે. ધ્યાનસ્થ હોવાને કારણે તેના નેત્રો બંધ છે. એ ખૂબ જ રૂપવાન છે અને એના મસ્તક પર અર્ધચંદ્રની કલા પોતાની શોભા પાથરી રહી છે અને કમરમાં ગજેન્દ્રનું ચામડું બાંધેલું છે. મોટા મોટા નાગ એના આખા શરીરે વળગેલા છે. ખોપરીઓની માળા છે, જટાધારીનું આભૂષણ છે. એમના હાથમાં ત્રિશૂળ છે તથા એક વિશાળ ધનુષ બાણ ભાથું પણ ધારણ કરેલા છે. એમની યક્ષમાલા સ્પષ્ટ દેખાય છે. એમને ચાર ભુજાઓ છે તથા લાંબી લાંબી જટાઓ છે અને એના પર ભસ્મનો અનુલેપ લાગ્યો છે. તે પોતાના ઉત્કૃષ્ટ તેજથી સુશોભિત થયા છે. આ રીતે શ્રેષ્ઠ પ્રભુનો આખો વેશ જ અદ્ભુત છે. એથી થોડે દૂર એક પુરુષને જોયો છે જે વિકરાળ વાનર જેવો છે. એનું મુખ બહુ ભયંકર છે. એણે બધા જ આયુધ ધારણ કર્યા છે, પરંતુ તેના હાથ ઋણ છે. તે પેલા તપસ્વીની રક્ષામાં તત્પર છે. એની પાસે એક વૃદ્ધ સફેદ રંગનો બળદ પણ બેઠો છે. એ બેઠેલા તપસ્વીની બાજુમાં એક શુભ લક્ષણાપન્ના નારી પણ જોઈ છે. એ ભૂતલ પર રત્ન સ્વરૂપા છે. એનું રૂપ બહુ મનોહર છે અને તરુણી હોવાને કારણે તે મનને મોહી લે એવી છે.
સનતકુમારજી કહે છે, હે મુનિ, મંત્રીઓના આ વચન સાંભળીને દૈત્યરાજ અંધક કામાતુર થઈ ગયો. એના આખા શરીરમાં કંપ છવાઈ ગયું. પછી તો એણે તરત જ દુર્યોધન વગેરેને એ મુનિ પાસે મોકલ્યા. મંત્રીઓએ ત્યાં જઈને મુનીશ્વરને પ્રણામ કર્યા અને એમને અંધકાસુરનો સંદેશો કહ્યો. બદલામાં શિવજીનો ઉત્તર સાંભળીને પાછા આવ્યા અને અંધકને કહેવા લાગ્યા, હે રાજન, આપ તો સંપૂર્ણ દેશોના સ્વામી છો, તેમ છતાં પણ એ મહાન પરાક્રમી વીર પર તપસ્વી મુનિએ પોતાની બુદ્ધિથી ત્રિલોકને તૃણ સમાન સમજીને હસતા હસતા તમારી માટે આવી વાતો કહી છે. એ નિશાચરના શૌર્ય અને ધૈર્ય અસ્થિર છે. તે દાનવ કૃપણ સ્વત્વહીન ક્રૂર કૃતજ્ઞને સદાય પાપ કર્મનારો છે. શું એને સૂર્ય પ્રત્યે અમનો ભય નથી? પણ જો તારામાં કંઈ સામર્થ્ય હોય તો યુદ્ધને માટે તૈયાર થઈ જા અને આવીને કંઈ પોતાના કરતું દેખાડ. મારી પાસે તારા જેવા પાપીઓને વિનાશ કરનાર ભયંકર શસ્ત્ર છે અને તારું શરીર તો કમળની સમાન કોમળ છે. સનતકુમારજી કહે છે, હે મુનિવર, મંત્રીની વાત સાંભળીને પાર્વતી પર મોહિત થયેલો એક કામાંધ રાક્ષસ વિશાળ સેના લઈને ચાલવા લાગ્યો અને ત્યાં પહોંચીને અંધક સાથે યુદ્ધ કરવા લાગ્યો. બહુ ભયાનક યુદ્ધ થયું. એ સમયે યુદ્ધસ્થળમાં ચરબી, મજ્જા, માંસ અને રક્તની શેરો વહેવા માંડી. ખાબલા ભરાઈ ગયા હતા, મસ્તક વરના ધડ નાચી રહ્યા છે અને કાચું માંસ ખાનારા જાનવરો ચારે બાજુએ વ્યાપ્ત થઈ ગયા હતા, જેથી એ બધું ભયંકર લાગી રહ્યું હતું. થોડી જ વારમાં દૈત્યો આવી ભાગી છૂટ્યા. ત્યારે પિનાકધારી ભગવાન શંકર દક્ષ કન્યા સતીને સારી પેઠે ધીરજ આપતા બોલ્યા, હે પ્રિય, મેં જે પહેલાં અત્યંત ભયંકર મહાન પશુપાત વ્રતનું અનુષ્ઠાન કર્યું હતું, એમાં રાત દિવસ તમારી પ્રસંગવશ જે અમારી સેનાનો વિનાશ થયો છે, આ વિઘ્ન જેવું આવી પડ્યું. હે દેવી, મરણ ધર્મા પ્રાણીઓને જે અમરો પર પ્રહાર થયો છે એ માનો કે પુણ્યનો વિનાશ કરનારો કોઈ ગ્રહ પ્રકટ થઈ ગયો છે. તેથી હવે હું પુનઃ કોઈ નિર્જન વનમાં જઈને એ પરમ અદ્ભુત દિવ્ય પત્ની દીક્ષા લઈશ અને એ કઠણ વ્રતનું અનુષ્ઠાન કરીશ. હે સુંદરી, તમારો ભય અને શોક દૂર થઈ જવા જોઈએ. હે મુનિ, આટલું કહીને ઉગ્ર પ્રભાવશાળી મહાત્મા શંકરે ધીમેથી પોતાનું રણશીંગું વગાડીને એક અત્યંત ભયંકર પાવન વનમાં ચાલ્યા ગયા. ત્યાં તેમણે એક હજાર વર્ષ માટે પશુપાત વ્રતના અનુષ્ઠાનમાં તત્પર થઈ ગયા. આ વ્રતને પાળવું દેવો અને અસુરોની શક્તિ બહારનું હતું. આ બાજુ શીલગુણથી સંપન્ન પતિવ્રતા દેવી પાર્વતી મંદરાચલ પર ચલ પર જ રહીને શિવજીના આગમનની રાહ જોઈ રહ્યા હતા. જો કે પુત્ર સ્થાનીય પુત્ર જેવા વીરગણ તેમની સુરક્ષામાં તત્પર હતા, તો પણ એ ગુફાની અંદર જ રહેવાને કારણે એ સદા ભયભીત રહેતા હતા, જેથી એમને બહુ દુઃખ થતું. એ દરમિયાન વરદાનના પ્રભાવથી ઉત્પન્ન થયેલો દૈત્ય અંધક, જેનું ધૈર્ય કામના બાણથી છિન્નભિન્ન થઈ ગયું હતું, પોતાના મુખ્ય યોદ્ધાઓને સાથે લઈને તે પુનઃ ગુફા પર ચઢી આવ્યો. ત્યાં સૈનિકો સહિત તેણે વીરગણ સાથે અત્યંત અદ્ભુત યુદ્ધ કર્યું. એ સમયે બધા જ વીરોએ અન્ન, જળ અને ઊંઘનો પરિત્યાગ કરી દીધો. આ રીતે યુદ્ધ લગાતાર પાંચ તો છ દિવસ અને રાત ચાલતું રહ્યું.
અને દૈત્યોની ભુજાઓમાંથી છૂટેલા આયુધોની પ્રહારથી નંદીશ્વરનું શરીર ઘાયલ થઈ ગયું, જેથી એ ગુફા દ્વારા જ પડ્યા અને મૂર્છિત થઈ ગયા. એમના પડવાથી ગુફાનો આખો દરવાજો ઢંકાઈ ગયો, જેથી એનું ખોલવાનું કામ જ અસંભવ બની ગયું. પછી દૈત્યોએ બે જ ઘડીમાં બધા વીરગણોને પોતાના અસ્ત્ર સમૂહથી આચ્છાદિત કરી દીધા. ત્યારે પાર્વતીએ ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીનું સ્મરણ કર્યું. સ્મરણ કરતાં જ બ્રહ્મા, નારાયણી, ઇન્દ્રી, વૈશ્વાનરી, નૈઋતિ, વારુણી, સમાજ દેવતા, યક્ષ, સિદ્ધ, ગૃહક વગેરે સુજીત થઈને પોતપોતાના વાહનો પર બેસીને પાર્વતી પાસે આવી પહોંચ્યા અને રાક્ષસો બાખડી પડ્યા. થોડા સમય પછી ભગવાન શિવ પણ આવી ગયા. પછી ઘોર યુદ્ધ થયું. ત્યાર પછી શુક્રાચાર્ય અને સંજીવની વિદ્યા દ્વારા દૈત્યોને જીવિત કરીને ભૂતનાથ શિવજી એમને ગળી ગયા. આથી દૈત્યો ઢીલા પડ્યા. હે વ્યાસજી, અંધક મહાન પરાક્રમી વીર અને ત્રિપુરહંતા શિવ સમાન બુદ્ધિમાન હતો. સેંકડો વરદાન મળવાને કારણે તે ઉન્માદને વશીભૂત થઈ રહ્યો હતો. જો કે બહુસંખ્યક શસ્ત્ર અસ્ત્રની ચોટથી એનું શરીર જર્જર થઈ ગયું. છતાં પણ શિવજી પર વિજય મેળવવાને માટે એણે બીજી માયા રચી. જ્યારે પ્રલયકાલીનની જેમ શરીર ધારણ કરનારા ભૂતનાથ ત્રિપુરારી શંકરે પોતાના ત્રિશૂળથી એને અત્યંત ખરાબ રીતે છેદી નાખ્યું, ત્યારે ભૂતર પર પડેલા એના રક્તાણુથી યુથના યુથ અંધક પ્રગટ થઈ ગયા. આથી આખી રણભૂમિ વ્યાપ્ત થઈ ગઈ, જે વિકૃત ભૂખવાળા ભયંકર રાક્ષસ અંધકની જેમ પરાક્રમી હતા. આ રીતે જ્યારે પશુપતિ દ્વારા માર્યા ગયેલા સૈનિકોના ઘાથી નીકળેલા અત્યંત ગરમ રક્તબિંદુઓથી બીજા અસુર સૈનિકો ઉત્પન્ન થવા લાગ્યા, ત્યારે ઘણી બધી ભુજાઓ રૂપી લતાઓ દ્વારા આક્રાંત થવાને કારણે કુપિત થયેલા બુદ્ધિમાન ભગવાન વિષ્ણુએ પ્રથમનાથ શિવને બોલાવીને યોગબળથી એક એવું અજેય સ્ત્રીરૂપ ધારણ કર્યું, જેનું મુખ વિકૃત હતું અને રૂપ ઉગ્ર વિકરાળને કંકાલ હાડપિંજર માત્ર હતું. એ સ્ત્રીરૂપ શંભુના કાનમાંથી પ્રગટ થયું. જ્યારે દેવીએ રણભૂમિમાં ઉપસ્થિત થઈને પોતાના યુગલ ચરણોથી પૃથ્વીને અલંકૃત કરી, ત્યારે બધા જ દેવતા એમની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારબાદ ભગવાને એની બુદ્ધિને પ્રેરિત કરી. પછી તે સુધાર થઈને સૈનિકો સાથે દૈત્યરાજના શરીરથી નીકળેલું અત્યંત ગરમ રુધિરનું પાન કરવા લાગી. એકમાત્ર અંધક જ બચી રહ્યો. જો કે એનું શરીર રક્ત સુકાઈ ગયું હતું, તો પણ તે પોતાના ક્રોધથી સનાતન ક્ષત્રિય ધર્મનું સ્મરણ કરીને અવિનાશી ભગવાન શંકર સાથે ભયંકર થપ્પડોથી વ્રજમાન ઘૂંટણો અને ચરણોથી વ્રજાકાર નાકથી મુખ ભુજાને મસ્તકથી સંગ્રામ કરતો રહ્યો. ત્યારે પ્રથમનાથ શિવે રણભૂમિમાં એનું હૃદય વિદીર્ણ કરીને એને શાંત કરી દીધો. પછી ત્રિશૂળ ભોગીને એને સ્થાણુની જેમ થાંભલાની જેમ ઉપર ઉઠાવી લીધું. એનું જર્જર શરીર નીચે લટકી રહ્યું. સૂર્યના કિરણોને છૂપી દીધું. પવનની લહેરોથી મુક્તયુક્ત મેઘોએ મુસળધાર જળ વરસાવીને વરસાવીને એને ભીનો કરી દીધો. હિમખંડની જેમ શીતળ ચંદ્રમાના કિરણો એને વિશીર્ણ કરી દીધું. તો પણ દૈત્યરાજે પોતાના પ્રાણીનો પરિત્યાગ ન કર્યો. એણે વિશેષ રૂપે શિવજીનું સ્તવન કર્યું. ત્યારે કરુણના અગાધ સાગર શંભુ પ્રસન્ન થઈ ગયા અને એણે એને પ્રેમપૂર્વક ગણાધ્યક્ષનું પદ પ્રદાન કરી દીધું. તત્પશ્ચાત યુદ્ધ સમાપ્ત થઈ જવાથી લોકપાલે વિવિધ પ્રકારના ચાર સારગર્ભિત સ્તોત્રો દ્વારા વિધિપૂર્વક શિવજીની અર્ચના કરીને હર્ષિત થયેલા બ્રહ્મા, વિષ્ણુ વગેરે દેવોએ નતમસ્તક થઈને ઉત્તમોત્તમ સ્તુતિ દ્વારા એમનું સ્તવન કર્યું. પછી જય જયકાર કરતાં કરતાં એ આનંદ માણવા લાગ્યા. શિવજીએ બધાને સાથે લઈને આનંદપૂર્વક ગિરિરાજની ગુફામાં પરત આવી ગયા. ત્યાં એમણે પોતાના જ અંશભૂત પૂજનીય દેવતાઓને વિવિધ પ્રકારની ભેટો અર્પણ કરીને એમને વિદાય કર્યા અને સ્વયંભૂ પ્રમુદિત થયેલા ગિરિરાજ મુનિ સાથે ઉત્તમોત્તમ લીલાઓ કરવા લાગ્યા. ભાગ એકસો છ પૂરો.